આપણી માછી સમાજ ભગવાનભાઈના દીકરાના લગ્નની અંદર નવગ્રહ નામની શાંતિ થઈ રહી છે, ત્યારે વાજાવાળાની હોય તો ચાલશે, રસોડની હોય તો ચાલશે, ઢોલીની હોય તો ચાલશે, પણ બ્રાહ્મણ વગર ચાલશે નહીં. બ્રાહ્મણ કાચા ઉતરનો દોરો લાગે એને તોડવા માટે આખી સમાજ ભેગી કરવી પડે છે. તમારી તો 550 વર્ષ જૂની ગાદીઓ છે અને ગુરુ પરંપરા માછી સમાજથી જ લોકોને બતાવવામાં આવેલી. આજે માછીનો દીકરો જન્મ્યો એટલે ગુરુ સમાન જ છે, ગુરુમુખી જ કહેવાય. આજે પગે લાગતા કોઈ સમાજને આવડતું નથી, તો માછી સમાજનો દીકરો છે એ દંડવત નમસ્કાર કરે. આજે અધોગતિના પાયા ઉપર ચાલી રહી છે તમારી સમાજ. દૂષણો એકને એક ઘૂસવા માંડ્યા, માળવો પૂરો કરવા માંડ્યા. તમે લક્ષ્મી ઘરમાં લાવો અને મરઘા બકરા કાપો તો લક્ષ્મી તમારા ઘરમાં ટકશે ખરી? સારામાં સારું દારૂ પીવડાવો, આ કાથી લાવ્યા કાથી તમે? આ વિચારવા જેવો પ્રશ્ન છે અને વિચારજો. ઘરમાં જ્યારે લક્ષ્મી આવે ને ત્યારે મરઘા બકરા કાપવાની જરૂરિયાત નહીં મળે. એ આપણી સમાજમાં નહોતું, આ દૂષણ કાઢી ગયું. ગુરુ પરંપરાગત તમારા ઘરમાં જ્યારે લક્ષ્મી આવે ત્યારે સત્યનારાયણની કથા થતી હતી. આજે સત્યનારાયણ તો કોણ જાણે અટવાઈ ગયો કે હું ખબર જ નહીં પડે. પહેલા માછી લોકો આવતા, ઘરમાં જતા પહેલા સત્યનારાયણની કથા કરતા. મહારાજ ઘરથી હીરો બનાવીને લાવતા મારી ત્યાંથી. 100 રૂપિયા કે 50 પૈસાની દક્ષિણા ત્યારે હતી. અધોગતિના પાયા ઉપર તમે ચાલી રહ્યા છો. સંપત્તિનું બળ ભલે ગમે એટલું હશે, પણ રોગ જો ઘરમાં ઘૂસી ગયા ને તો રોગને કાઢવાની તાકાત તમારી પાસે નથી. મારા પગમાં દુખતું છે, 1 કરોડ રૂપિયા આપું, તમે દુઃખ લેશો? એ મારો હનુમાનજી મહારાજ તમારા ગામમાં સાક્ષાત બેસેલો છે. ફેશન થઈ ગઈ, પ્રી વેડિંગ, આ બધું છે. હું મુહૂર્તની અંદર સાંતક થવી જોઈએ. આજે અમે 9 વાગે ના આવ્યા, તમે 10 વાગે બેસો. તમે લંડનમાં રહો છો ને, 8 ને 5 જાઓ, તમને ગાડી મૂકે કે નહીં? તમારા ટાઈમની કોઈ વેલ્યુ નથી. હું સુધરો. હજુ પણ કહું તમને, આવતી સમાજ અધોગતિ પર જશે. તમારું અનુલક્ષણ બધા કરશે. આજે સંપત્તિનું બળ વધ્યું એટલે હું તમારે બ્લેન્ડર પ્રાઇડ ને આ પ્રાઇડ ને તે પ્રાઇડ બધા પીવડાવવા માંડ્યા. આ દૂષણ છે. ઘરમાં વાસ્તુ કરાવો, નવચંડી કરાવો અને ઉપર બેસાડીને પાર્ટી કરાવો, ચાલે?
મહારાજને આપવાના હોય તે રાતમાં લખવો મારે તમને. મહારાજનું એક એક પેર તમે નક્કી કરી લાગેલું કે આટલી જ દક્ષિણા આપવાની. બ્યુટી પાર્લરવાળા કેટલા પૈસા લઈ જાય તમારી પાસે? આ એક મજૂરી આવે ને, એની મજૂરિયાની કિંમત 1000 રૂપિયા છે. બાપ મરી ગયો તો આટલામાં, આંતક કરાવી તો આટલા. તમે આનો બી એક પાડો નહીં ધારો. હનુમાનજીને પગે લાગીએ. હે કષ્ટભંજન મારુતિ નંદન, સુન લો મેરી પુકાર, પવન સુત વિનતી વારંવાર, પવન સુત વિનતી વારંવાર. દુખિયો કે તુમ ભાગ્ય વિધાતા, દુખિયો કે તુમ ભાગ્ય વિધાતા, કર લો પૂરણ કામ, પવન સુત વિનતી વારંવાર, પવન સુત વિનતી વારંવાર. રામાય રામભદ્રાય રામચંદ્રાય વેદસે રઘુનાથાય નાથાય સીતાયામ પતયે નમઃ. બોલે રામચંદ્ર ભગવાન કી જય.